આદિવાસી વિસ્તારમાં દારૂ, ગાંજા અને ચકલી પોપલી અને આંકડાવાળું બહુ ચાલે છે, યુવાનો જે શિક્ષિત બેરોજગાર છે તે ખોટા રસ્તે જઈ રહ્યા છે. તમે બંધ કરો તો સારું, નહીં તો આવનાર દિવસમાં અમે જનતા રેડ બી કરીશું.
કેટલી મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત છે તમારા?
ચાલીસ થી પચાસ હજારની સંખ્યામાં વાંસદા તાલુકા ખાતે આવેલા છે અને
પ્રતિનિધિ એવા ધારાસભ્ય અનંતભાઈ પટેલ આપણી સાથે સીધી વાત કરે. સર, આજની આ રેલી લઈને શું કહેશો?
વિશ્વ આદિવાસી બે તડવી યુવાનોને ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યો હતો. એક આદિવાસી છે, અમને કોઈ હક નથી આપ્યા. બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં અમને હક આપ્યા છે.
નમસ્કાર, હું છું પ્રવીણ કુમાર અને આપ જોઈ રહ્યા છો DAMDAR News. હાલ આ દ્રશ્યો સીધા બતાવી રહ્યો છું. અત્યારે આપણે વાંસદા વિસ્તારમાં છે. અહીંયા આજે નવમી ઓગસ્ટ નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે આવી રહી છે. અહીંયા વાંસદા ખાતે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે આદિવાસી સમાજના લોકો અત્યારે ઉપસ્થિત છે અને અહીંયા આ જે રેલી નીકળી રહી છે, ખૂબ જ પંદર થી વીસ હજારની સંખ્યાના અંદર અત્યારે આદિવાસી સમાજના લોકો આ રેલીમાં ઉપસ્થિત છે. અહીંયા આપણી સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ છે, એમની સાથે પણ વાત કરીએ અને શું કહેવા માંગે છે આપણે એમની સાથે સીધા વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
પટેલ મહેન્દ્રભાઈ નગીનભાઈ પટેલ.
મહેન્દ્રભાઈ, આજની આ રેલી લઈને શું કહેશો તમે?
આજની રેલીનો મેસેજ એવો છે, પહેલા તો આપણા ભારત દેશના તમામ સમાજના લોકોને નવમી ઓગસ્ટ વતી હાર્દિક શુભેચ્છા. ખૂબ ખૂબ પ્રકૃતિ આ દેશને, આ દેશના નાગરિકોને પ્રકૃતિ દેવ એમના પર આશીર્વચન રાખે એવા સૌને શુભેચ્છા.
શું કહેશો તમે આજની રેલીમાં?
અ, દર વર્ષની જે વાંસદા ખાતે આજે નવમી ઓગસ્ટે અ, આદિવાસી રેલીનું જે આયોજન કરવાનું વિશ્વ આદિવાસી દિને, તો આવતા વખતે આનાથી વધારે સંખ્યા થાય એવી અમારી ઈચ્છા છે.
આ હતા આદિવાસી સમાજના અગ્રણીઓ જે છે.
બીજો બી એક અમારો મેસેજ એવો છે કે અમારા આદિવાસી વિસ્તારમાં દારૂ, ગાંજા અને ચકલી પોપલી અને આંકડાવાળું બહુ ચાલે છે, જેથી અમારા આદિવાસી સમાજના યુવાનો જે શિક્ષિત બેરોજગાર છે તે ખોટા રસ્તે જઈ રહ્યા છે.
એટલે આ દૂષણને નાબૂદ કરવા માટે કેવા પ્રયત્ન કરશો તમે?
આને નાબૂદ કરવા માટે જો હમણાં અમે બેઠા હતા પોલીસ સ્ટેશનની સામે પ્રદર્શન કરવા માટે, પોલીસ પોલીસ તંત્ર એમ કે આવું ના કરો, સારું ના લાગે, પણ અમારો બી એક પોલીસથી એક મેસેજ હતો કે આ તમે બંધ કરો તો સારું, નહીં તો આવનાર દિવસમાં અમે જનતા રેડ બી કરીશું અને આ તમને આ બહાર બતાવશું કે આ વાંસદા તાલુકામાં ગાંજા, ચકલી પોપલી, આંકડા, પાના અને દારૂઓના મોટા મોટા અડ્ડાઓ ચાલે છે.
એટલે એના એક મેસેજ આપતો હતો પોલીસ તંત્રને કે તમે આ ધ્યાન રાખો અને અમારા આદિવાસી સમાજના યુવાનો
આ રવાડે ના ચડે.
ના રવાડે ચડે, એના માટેનો એક મેસેજ હતો.
બરાબર બરાબર. આ હતા આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક વ્યસન અને આવા જે દૂષણોથી નાબૂદ કરવા માટે પણ અહીંયાના જે સ્થાનિક છે એમણે એક અત્યારે અહીંયાથી એક મેસેજ આપ્યો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર અહીંયા લોકો અત્યારે એકત્રિત થયા છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે આદિવાસી નૃત્ય જે જે ઘોડી નૃત્ય કહેવામાં આવે છે એ નૃત્ય અહીંયા રમી રહ્યા છે. તમામ અત્યારે આદિવાસી લોકો છે આપણી સાથે, એમની સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ?
રીતેશ,
આજના દિવસને લઈને શું કહેવું છે?
આજના દિવસ માટે મારે એવું કહેવું છે કે આદિવાસી સમાજે પોતાની સંસ્કૃતિ જાળવી રાખવા જોઈએ. એને જાળવી રાખવા માટે બને તેટલું શક્ય યથાશક્તિ ફાળો આપવા જોઈએ અને બધા આદિવાસીને સપોર્ટ કરવા જોઈએ. Thank you.
શું કહેશો? આ હતા આદિવાસી યુવાનો છે જે ક્યાંક ને ક્યાંક આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવાના પ્રયત્નો કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર વાંસદા ખાતે આ દ્રશ્ય હું તમને સીધા બતાવી રહ્યો છું. અત્યારે આજે જે વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે વાંસદા ખાતે ઉજવવામાં આવ્યો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર આજે આદિવાસીઓ આ રેલીમાં ભાગ લીધો અને એમણે ક્યાંક ને ક્યાંક અત્યારે જે અસ્મિતાને લઈને જ્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ત્યારે આપણા જે આદિવાસી સમાજના એક અગ્રણી અને વાંસદા તાલુકાના એક પ્રતિનિધિ એવા ધારાસભ્ય અનંતભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ. સર, આજની આ રેલીને લઈને શું કહેશો?
વિશ્વ આદિવાસી દિવસ સમગ્ર દેશમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં નવમી ઓગસ્ટે ઉજવાય છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ જળવાઈ રહી, આદિવાસી સમાજનું જળ જંગલ જળવાઈ રહી, આદિવાસી સમાજની પરંપરા જળવાઈ રહી, એના માટે ખાસ કરીને આ કાર્યક્રમ કરવામાં આવે છે. વાંસદામાં અમે છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે. આદિવાસી સમાજના ઘણા પડતર પ્રશ્નો છે, જેમ કે જળ જંગલ જમીનના પ્રશ્ન છે, નવા નવા પ્રોજેક્ટો આવે છે અને એની જળ જંગલ જમીન લૂંટાઈ જાય છે એના પ્રશ્ન છે. અત્યારે જ કેવડિયા ખાતે આદિવાસી સમાજના બે તડવી યુવાનોને ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યો હતો. એક દિવસની વાત છે, અમે મંગળવારે કેવડિયા પણ જવાના છે અને અત્યારે સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ બહાર પાડ્યું છે, એમાં પણ આદિવાસી સમાજને વર્ગીકરણ કરવાની વાત છે, પરંતુ બંધારણ પ્રમાણે અમે જન્મથી આદિવાસી છે, અમને કોઈ હક નથી આપ્યા. બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં અમને હક આપ્યા છે, એની સુરક્ષા કરવા માટે અમે એકવીસ તારીખે ભારત બંધનું એલાન પણ કર્યું છે.
સર, આજે જે આદિવાસી આ રેલીના અંદર ખૂબ જ મોટી સંખ્યાના અંદર યુવાનો એકત્રિત થયા અને જે આદિવાસી વિસ્તારમાં જે અત્યારે આ એક જાતનું દૂષણ જે વ્યાપી રહ્યું છે, આંકડો જુગાર કે દારૂને અને ગાંજાનું જે દૂષણ વ્યાપી રહ્યું છે, એ માટે તમે આદિવાસીના જે અહીંયા લોકો છે, યુવાનો છે, એમને શું મેસેજ આપશો?
આદિવાસી સમાજના લોકોએ અંધશ્રદ્ધાથી દૂર જવું જોઈએ.
દારૂનું વ્યસન, સિગરેટનું વ્યસન, માવા માણેકચંદનું કે ગાંજાના બધા વ્યસનથી દૂર રહેવું જોઈએ અને આપણી સંસ્કૃતિ મુજબનું રહેન સહેન, ખાનપાન ખાવું જોઈએ, જેના થકી આપણે વધુ મજબૂત બનીએ. નહીં તો વ્યસન થકી આપણી સંસ્કૃતિની સાથે સાથે આપણો જીવ પણ ગુમાવવો પડશે.
સર, અત્યારે જે ભાગલા પાડવાની ક્યાંક ને ક્યાંક એસસી એસટી જે કોટાના અંદર વર્ગીકરણ કરવાનું છે સરકાર અને સુપ્રીમ કોર્ટના જે નીતિ નિયમો છે એને લઈને શું કહેશો?
સુપ્રીમ કોર્ટે વર્ગીકરણ કરવાની વાત કરી છે. આદિવાસી સમાજ જન્મથી એને એને બંધારણ પ્રમાણે જન્મથી એને આરક્ષણ મળે છે. જો વર્ગીકરણ કરવામાં આવશે તો એમાં ભાગલા પાડો ને રાજ કરો એ નીતિ પર આવશે અને અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ.
આ હતા આપણી સાથે અહીંયાનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે વાંસદા તાલુકાના જે અનંતભાઈ પટેલ જે ધારાસભ્ય છે. અત્યારે ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યાના અંદર વાંસદાના આ સર્કલ પર જ્યારે અત્યારે આ રેલી આવી પહોંચી છે, ખૂબ જ મોટી સંખ્યાના અંદર અહીંયા આદિવાસીના યુવાનો હોય કે મહિલા હોય કે વડીલો હોય, ખૂબ જ ઉત્સાહભેર અત્યારે એમણે ભાગ લીધો છે અને ક્યાંક ને ક્યાંક એમણે અત્યારે આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. જે પ્રકારે સુપ્રીમ કોર્ટે આદેશો કર્યા છે, સરકારના જે નીતિ નીતિ નિયમો છે આદિવાસીનો લઈને પણ ખૂબ જ અત્યારે એમણે આક્રોશ સાથે આકરા પ્રહાર કર્યો છે, પ્રહાર કર્યા છે અને આવનાર સમયના અંદર ખૂબ જ આ સરકારની જે નીતિ છે એમની સાથે લડી લેવાનું એક એમણે અને સંઘર્ષમાં ઉતરવાનું પણ એમને ક્યાંક મન ચિરાગભાઈ ઉપસ્થિત છે. આદિવાસીઓના જે પૂર્વ પ્રમુખ છે એવા ચિરાગભાઈ જોડે આપણે વાત કરીએ અને સમજવાનો પ્રયાસ કરીએ કે જે નવ વર્ષના ગાળાના અંદર આટલું બધું જ્યારે આદિવાસીની રેલીઓ નીકળતી હતી, આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ જ્યારે ઉજવવામાં આવતા હતા, નવ વર્ષ પહેલા આટલું બધું જોઈએ એટલી મોટી સંખ્યાના અંદર આદિવાસીઓ ભેગા નતા થતા, પણ આજે જે દસમું વર્ષ જ્યારે આવી રહ્યું છે ત્યારે ચિરાગભાઈ આટલું બધું દસમા વર્ષમાં આટલી મોટી સંખ્યાના અંદર આદિવાસીના નવ યુવાનો હોય, માતા બહેનો અને વડીલો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસીમાં અત્યારે પરિવર્તન આવી રહ્યું છે અને આદિવાસી જાગૃત થઈ રહ્યો છે, એ બાબતે શું કહેશો?
આ આદિવાસી જાગૃત થવાનું ઓગણીસો બાણુંમાં જ્યારે વિશ્વ આદિવાસી દિવસની શરૂઆત થઈ તો ત્યારથી આદિવાસી સમાજને ખબર જ ન હતી કે કોઈ વિશ્વ આદિવાસી દિવસ જેવો પણ છે. સૌથી પહેલાં તો આદિવાસીઓને એ યાદ કરાવવામાં આવ્યું કે તમે આદિવાસી છો. ત્યારે ઉઠીને આજે યુવાઓ પોતાને આદિવાસી કહેતા થયા છે અને આજે નવમી ઓગસ્ટમાં જે ભીડો થઈ રહી છે તે એના કારણે છે. આજે આદિવાસી સમાજ પહેલાં પોતાને આદિવાસી કહેવામાં પણ શરમાતો હતો. હું ઢોડિયા પટેલ છું, પણ ક્યાંય હું ઢોડિયા છું એવું સમાજમાં હું કહી નહીં શકતો હતો. અમે પટેલ લખાવતા હતા, અમારા ડાંગના ઘણા મિત્રો દેસાઈ લખાવે છે, તો અમે પોતાની જાતને આજ સુધી છુપાવતા હતા. પણ હવે જ્યારે અમને એ વસ્તુનો ખ્યાલ આવ્યો કે અમારું પણ અસ્તિત્વ છે, અમે ગર્વથી કહી શકીએ છીએ કે અમે આદિવાસી છીએ અને અમે એ સમાજમાં જન્મ્યા છે કે જે સમાજનો અમને ગર્વ છે.
અને હવે ગર્વથી કહી શકો છો.
આજ સુધી અમને આદિવાસી સમાજ આદિવાસી છે એવું કહેવા માટે જાણે કે કોઈ ગાળ આપી હોય તે રીતનો અનુભવ થતો હતો. પણ આજે આદિવાસી સમાજનો કોઈ પણ વ્યક્તિ અમદાવાદમાં હોય, ગાંધીનગરમાં હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણે કે ભારતમાં ગમે ત્યાં, એ પોતે ગર્વથી કહી શકે છે કે હા, હું આદિવાસી છું.
નવયુવાન છો તમે અને તમે નવયુવાન હોવાના નાતે જે આ અત્યારે મોટી સંખ્યાના અંદર જે આદિવાસી નવયુવાન આવ્યા છે એમને તો અહીંયાથી શું મેસેજ આપશો?
હું આદિવાસી સમાજના નવયુવાનોને એટલો જ મેસેજ આપીશ કે બોલતા શીખો. આ પોલીસથી કે કલેક્ટરોથી કે કચેરીઓમાંથી ગભરાવાનું કોઈ જરૂરત નથી. એ લોકો આપણા માટે બેઠા છે અને આપણી સેવા માટે બેઠા છે. મારું એમને એટલું જ કહેવું છે કે વ્યસનોથી દૂર રહો, દારૂથી, ગાંજાથી અને જુગારથી દૂર રહો અને પોતાના સમાજ માટે લડતા શીખો. ફક્ત નાચી કૂદીને ઘરે જતું રહેવું એ આદિ વિશ્વ આદિવાસી દિવસનું એ કોઈ શું કહેવામાં આવે કે એનો કોઈ મતલબ નથી. પણ આ સમાજના લોકોએ પોતાના હક અને અધિકાર માટે લડવાનું છે.
આ હતા આદિવાસી નેતા જે ચિરાગભાઈ છે, એમનું કેવું છે ક્યાંક ને ક્યાંક આદિવાસી જે અત્યારે નવયુવાનો છે એમણે અત્યારે જાગૃત થવું પડશે અને પોતાના જે કાયદા અને જે રીતે સરકારના નિયમો જાણવા પડશે, તમામ જે તંત્ર સામે લડવું પડશે, જાગૃત રહેવું પડશે, ત્યારે ક્યાંક ને આ જ પ્રકારના અહેવાલો અને ન્યૂઝ જોવા માટે ફરી મળીશું. નમસ્કાર.